આગામી લોકસભાની ચૂંટણીને લઈને કૉંગ્રેસ દ્વારા આણંદ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ભરતસિંહ સોલંકીનું નામ જાહેર થયા બાદ આજે ભરતસિંહ સોલંકીએ લોકસભા ચૂંટણીમાં વિજયનો હંકાર કર્યો હતો.
કૉંગ્રેસ દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને અમુક બેઠકના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ગુજરાતમાં આણંદ જિલ્લાની લોકસભા બેઠક માટે ભરતસિંહ સોલંકીનું નામ જાહેર કરાયું છે. ભરતસિંહ સોલંકીએ આ માટે જણાવ્યું હતું કે બે હજાર ચૌદની ચૂંટણીમાં ભાજપે જૂઠાણા ચલાવી ખોટી વાતો અને ખોટા વચનો આપી પ્રજાને ગુમરાહ કરી વિજય પ્રાપ્ત કર્યો હતો. જોકે બે હજાર ઓગણીસની ચૂંટણીમાં વિપરીત પરિસ્થિતિ છે. નરેન્દ્ર મોદીના શાસનમાં નોટબંધી, જીએસટી, અર્થવ્યવસ્થા ખોરવાઈ છે અને પ્રજા ત્રસ્ત થઈ ગઈ છે. હાર્દિક પટેલના કોંગ્રેસમાં જોડાવાથી યુવાનોની ટીમ વધુ મજબૂત બનશે, યુવાનો આગળ આવશે. જો કે કોંગ્રેસના ધારાસભ્યો ભાજપમાં જોડાવા અંગે તેઓએ જણાવ્યું હતું કે ભાજપ પાસે ચૂંટણી માટે ઉમેદવારો નથી, માટે તે પ્રજાની વચ્ચે જવાને બદલે પક્ષાંતર દ્વારા ઉમેદવારો ઊભા કરી રહી છે.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસના અધ્યક્ષ આદરણીય રાહુલજીએ આણંદ લોકસભા વિસ્તારની, ગુજરાતની અને દેશની પ્રજાની સેવા કરવા માટે કોંગ્રેસના ઉમેદવાર તરીકે મારી પસંદગી કરી છે. હું આભારી છું આણંદની જનતા જનાર્દનનો, રાહુલજીનો, કે ભૂતકાળમાં જેમ મને ત્રણ ત્રણ વાર વિધાનસભામાં ચૂંટીને મોકલ્યો, બે વાર લોકસભામાં ચૂંટીને મોકલ્યો, કેન્દ્ર સરકારમાં ઉર્જા મંત્રી, રેલવે મંત્રી, પાણી પુરવઠા મંત્રી તરીકેની જવાબદારી સોંપી અને આ સમગ્ર વિસ્તારનો સેવા કરવા માટેની, લોકોના પ્રશ્નોને ઉજાગર કરવાની, એમની સાથે રહેવાની જે તક મળી છે એ માટે હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સાહેબ, ગઈ વખતે આપણે કારમી હાર થઈ હતી, આ વખતે કઈ રીતના ચૂંટણી લડશો?
ગયા વખતની ચૂંટણી, બે હજારની ચૂંટણી જુઠ્ઠાણાઓ પર આધારિત હતી. જે પ્રકારે નરેન્દ્ર મોદીએ આ દેશની પ્રજાને, ગુજરાતની પ્રજાને, આણંદની પ્રજાને ઠાલા વચનો આપ્યા હતા, ખોટા વચનો આપ્યા હતા અને એનાથી આજે પાંચ વર્ષ પૂરા થવા આવ્યા ત્યારે પ્રજા ભારતીય જનતા પાર્ટીને ધિક્કારે છે, એના ત્રાસથી કંટાળી ગઈ છે. જે પ્રકારની વાતો થઈ હતી કે કાળું નાણું લઈ આવીશું, નહીં તો સો દિવસમાં મને ફાંસીએ ચડાવજો, બે કરોડ યુવાનોને રોજગારી આપીશું, મોંઘવારી સો દિવસમાં દૂર કરીશું, અનેક વાતો કરી, જીએસટી અને નોટબંધી લઈ આવ્યા, આ દેશની અર્થતંત્રની કમર તોડી નાખી. બે હજાર ચૌદના સંજોગો જુદા હતા અને બે હજાર ઓગણીસના સંજોગો તેનાથી તદ્દન વિપરીત છે. બે હજાર ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટીનો ગુજરાતમાંથી ને દેશમાંથી સફાયો થવાનો છે.
હાર્દિક પટેલ જે કહેવાય રહ્યા છે કોંગ્રેસમાં આવી રહ્યા છે, શું ફરક પડશે પક્ષને એમના આવવાથી?
યુવાનો કોંગ્રેસમાં જોડાય, યુવાનો રાજકારણમાં જોડાય અને સક્રિય ચળવળમાંથી આવતા યુવાનો, જેનામાં તરવરાટ છે, જેનામાં કંઈક કરી બતાવવાની સમાજ માટે, લોકો માટે, ગુજરાત માટે ભાવના છે, એવા લોકો જોડાય અને કોંગ્રેસમાં જોડાય એ ખૂબ આવકારદાયક છે અને એનાથી સ્વાભાવિક રીતે યુવાનોની ચળવળને વેગ મળશે.
સાહેબ, ઘણા કોંગ્રેસમાં પણ નારાજ છે, ભાજપમાં જઈ રહ્યા છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી પાસે ઉમેદવારો નથી. ભારતીય જનતા પાર્ટીમાં આજે પણ જે ચૂંટાયેલા સભ્યો છે એમાં કોંગ્રેસના છે. ભારતીય જનતા પાર્ટી પ્રજામાંથી ચૂંટાવાને બદલે પક્ષાંતર કરાવી, ભ્રષ્ટાચાર દ્વારા, ધાકધમકી દ્વારા લોકોને ફેરફાર કરવાનો પ્રયત્ન કરે છે. પણ આ વખતે દેશની પ્રજા, ગુજરાતની પ્રજા એમને જાકારો આપશે.